નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ટ્રસ્ટી અને ક્લાર્ક નિવૃત્ત શિક્ષક પાસેથી રૂપિયા બે લાખની લાંચમાં ઝબ્બે. લોધિકાના પાળગામની ગાયત્રી હાઈસ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી ગુણવંતરાય ચુનીલાલ ખીરા, ઉંમર વર્ષ ચુમ્મોતેર, અને સ્કૂલમાં જ ક્લાર્ક તેના ભત્રીજા ધર્મેન્દ્રભાઈ ભાનુશંકરભાઈ ખીરા, ઉંમર વર્ષ પંચાવનને ગઈકાલે રાત્રે એસીબીએ રૂપિયા બે લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધા હતા. નિવૃત્ત શિક્ષકના એરિયર્સની રકમ વગેરે માટે બંને આરોપીઓએ કુલ રૂપિયા ત્રણ લાખની લાંચ માંગી હતી. એસીબીના સૂત્રોના જણાવ્યા પ્રમાણે ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવી ફરિયાદી બે હજાર ચોવીસની સાલમાં નિવૃત્ત થયા હતા. ફરિયાદીને મોંઘવારીના ત્રેપન ટકા મુજબ એરિયર્સ બિલની અને રજા રોકડ રૂપાંતરની રકમ મળી કુલ આશરે રૂપિયા બાર પોઈન્ટ પંદર લાખ લેવાના હતા. આ રકમ ઝડપથી મળે તે માટે ફરિયાદીએ બંને આરોપીઓનો સંપર્ક કરતા આરોપીઓએ રૂપિયા ત્રણ લાખની લાંચ માંગી હતી. રકઝકના અંતે રૂપિયા બે લાખમાં કામ તૈયાર કરવા થયા હતા, પરંતુ ફરિયાદી આ રકમ આપવા માંગતા ન હોવાથી એસીબીમાં ફરિયાદ કરી હતી, જેના આધારે એસીબીએ ગઈકાલે રાત્રે છટકું ગોઠવ્યું હતું. નક્કી થયા મુજબ ફરિયાદી લાંચની રૂપિયા બે લાખ લઈ બંને આરોપીઓને ઘરે વાણિયાવાડી બે સોળમાં આવેલા તેમના મકાને પહોંચ્યા હતા, જ્યાં વાતચીત કર્યા બાદ આરોપી ગુણવંતરાયે બીજા આરોપી ધર્મેન્દ્રભાઈની હાજરીમાં લાંચની રકમ રૂપિયા બે લાખ સ્વીકારતા ટ્રેપમાં ગોઠવાયેલા પીઆઈ આર આર સોલંકી બંને આરોપીઓને ઝડપી લીધા હતા. ત્યાર પછી એસીબીએ ગુનો દાખલ કરી બંને આરોપીઓની વિધિવત ધરપકડ કરી તપાસ આગળ ધપાવી છે. આરોપીની સ્કૂલ ગ્રાન્ટેડ છે તેમ એસીબીના સૂત્રોએ જણાવ્યું હતું. T V news Gujarati, Rajkot.